કાર્યક્રમની અંદર કોઈ પણ સમૂહ લગ્નનો કાર્યક્રમ કે ધાર્મિક કાર્યક્રમો થયા, મારી ગૌશાળા છે તો ગૌશાળાનો કાર્યક્રમ કરતો હોય કે એ સિવાયની સમાજ ભવનનો, કે નાથદ્વારાની અંદર સમાજ છે, દ્વારકાની અંદર સમાજ છે, નાના નાના ગામડાની અંદર કે સમાજના કામ અધેરા હોય તો પણ હું એમાં આગેવાની લઉં છું. અને સમાજના કામ માટે સમાજના દાતાઓ પાસે મેં માગ્યું છે ત્યારે માગ્યાથી મને કરતાં વિશેષ આપ્યું છે અને સામે ભરોસો મેં રાખ્યો, કારણ કે રાજનીતિનો માણસ છું પણ સમાજ અને સામાજિક કામની વાત આવતી હોય ત્યારે મેં મારા હાથ ચોખ્ખા રાખ્યા છે.
બરાબર.
એટલે એટલા માટે લોકો માગવું એનાથી વિશેષ દાન મને આપે છે. આ સમૂહ લગ્નની અંદર કંકોત્રી કરોડો રૂપિયાનું દાન આપ્યું છે, દીકરીઓ માટે આપ્યું છે, આપણા ભવ્ય લગ્ન માટે આપ્યું છે. પણ વિશ્વાસ મૂક્યો છે મારી ઉપર કે મને આપેલું દાન છે હું એમાં સવાઈ કરીને બતાવીશ. એટલે રાજનીતિમાં રહીને પણ સમાજની વાત આવે હાથ અમે ચોખ્ખા રાખ્યા છે. એટલે દાતાઓ માગો એનાથી વિશેષ. આ પહેલી વખત એવું બન્યું આ કાર્યક્રમ થયો છે કે સમૂહ લગ્નની અંદર છેલ્લા દાતાઓ પાસે મારે ના પાડવી પડી કે હવે જરૂર નથી, જેટલું આપણે બજેટ હતું એટલું ફંડ થઈ ગયું છે, કારણ કે આ સતત ચાલતી પ્રક્રિયા છે.
હમ. મારે બજેટ ફંડ આવી બરાબર છે.
આ એવું નથી કે એક વર્ષ માટેનું જ છે. હમણાં આ પૂરું થશે એટલે બે મહિનામાં કે ગામડાની અંદર સમાજનું કામ ચાલુ થતું હશે તો ત્યાં જવાનું, ત્યાં પાંચ દસ પંદર વીસ પચીસ લાખ રૂપિયા ઘટતા હોય તો સમાજના જ દાતાઓ અને સમાજના દાતા ઉપર એટલો મને ભરોસો છે અને હું આભાર એટલા માટે માનું છું કે કદાચ એ દાતાઓ હાજર ન હોય કાર્યક્રમમાં અને હું કોઈના પચાસ હજાર લાખ રૂપિયા લખાવી દઉં ને તો મારે પૂછવા જવું પડતું નથી.
પૂછવા જરૂર નથી, ભરોસો આપી બરાબર.
મને છૂટ આપેલી છે, મને છૂટ આપેલી છે કે ગમે ત્યાં સમાજનું થતું હોય તમારી રીતે ગમે ત્યાં અમારું દાન લખાવી દેવો કે ગામડાની અંદર નાના નાના સમાજો એક સ્ટાર્ટ થઈ જાય. એટલે એ માટેથી ભરોસો કેળવી શકે છે એનો આનંદ છે.